નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા કોચિંગ ક્લાસમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે જે નવોદયની તૈયારી કરી છે એમાં પાઠ ત્રણમાં એક અપૂર્ણાંક અને તેના પરની ચાર મૂળભૂત ક્રિયાઓ, પછી આપણે પાઠનું સોલ્યુશન કરીએ છીએ. એમાં જે પૂછાયેલા જે દાખલાઓ છે એમાં શરૂઆતમાં આપણે ચાર દાખલાઓ બે ભાગમાં પૂરા કર્યા છે. બે બે ભાગ એટલે કે બે બે દાખલાઓ આપણે એક ભાગ બનાવ્યો છે. વખતે દાખલા થોડા લાંબા છે એટલે. ચલો આજે આપણે ભાગ ત્રણની વાત કરીએ તો ભાગ ત્રણમાં બે દાખલાઓ કયા કયા, તો પાંચમો દાખલો અને છઠ્ઠો દાખલો છે. પાંચમો દાખલો કઈ પરીક્ષામાં પૂછાય તો બે હજાર ઓગણીસ બે હજાર ઓગણીસમાં જે નવોદયની પરીક્ષા લેવાઈ છે એમાં પૂછાયેલો છે. છઠ્ઠો દાખલો પણ બે હજાર ઓગણીસમાં જે નવોદયની પરીક્ષા લેવાઈ છે એમાં પૂછાયેલો છે. ફરી પણ બંને દાખલા પૂછાઈ શકે એવા છે. સાદુરૂપ છે, લસાનો આપણે ઉપયોગ કરીશું. આમાં અપૂર્ણાંક આપ્યો છે એ ભાગ શોધીશું, પછી આપણે દાખલાનું શું કરીશું, સોલ્યુશન. ચાલો આજે આપણે પાંચમા દાખલાનું સોલ્યુશન કરીએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આ બાજુ તમે ધ્યાન રાખજો. હવે નીચેનાનું સાદુરૂપ આપતા શું આવે? આ સંખ્યા તમે આપી છે એનું સાદુરૂપ આપો અને સાદુરૂપ આપ્યા પછી તમારા ચારમાંથી ગમે તે એક જવાબ તમારે લાવવાનો છે. ચલો દાખલા આપણે શરૂઆત કરીએ. પહેલા તો જુઓ કે આપેલી જે સંખ્યા છે એમાં મિશ્ર અપૂર્ણાંક છે. કયો અપૂર્ણાંક છે? મિશ્ર. હવે મિશ્ર અપૂર્ણાંક છે તો તમને સાદા અપૂર્ણાંક ફેરવતા આવડવો જોઈએ. ચલો કઈ રીતે ફેરવાય? તો આ જે છેદ છે અને પૂર્ણાંક, આ બંને પહેલા ગુણાકાર થાય તો બે અને પંદર, પંદર દો ત્રીસ, અને આનો સરવાળો પંદર ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ. ચલો કેટલા થશે? એકત્રીસ. છેદમાં જે હોય એ જ લખવાનું. કયું છે? તો સંખ્યા બે છે તો બે લખવાનું. માઇનસ ના માઇનસ. ચલો આ કૌંસ કેવો છે? તો મોટો કૌંસ. હવે જુઓ સાદુરૂપ કૌંસમાં આપવાનું છે. આપણે પહેલા નાના કૌંસમાં આપણે સાદુરૂપ આપીશું, પણ એ જો સંબંધ કયો છે? ગુણાકારનો સંબંધ છે. ગુણાકારનો સંબંધ છે તો આપણે ઉડાડવું હોય તો ઉડાય. ગુણાકાર અને ભાગાકારનો સંબંધ હોય તો આપણે સંખ્યાઓને અંશ અને છેદમાં ઉડાડી શકીએ છીએ. પણ હવે જો એ પાંચ છે તો અહીં પણ કેટલા છે? પાંચ. તો આ સીધા જ આ રીતે પાંચ પર શું કરીશું? કટ કરીશું. તો બાકી શું રહ્યું છે? બાર. અને છેદમાં કેટલા છે? આઠ. કયું ચિહ્ન છે હવે? પ્લસ. હવે ધ્યાન રાખજો, અહીં સાત છે તો સાત ના નીચે કશું ના આવે તો આપણે જાતે લખી નાખવાનો એક ભાગ્યા આ મિશ્ર અપૂર્ણાંક છે એનો સાદો અપૂર્ણાંક બનાવીએ તો ચાર એકા ચાર, ચાર ને ત્રણ સાત, છેદમાં ચાર ના ચાર. ચલો નાનો કૌંસ, મોટો કૌંસ અને કૌંસની બહાર શું આપી છે? ગુણ્યા બે. ચલો હવે આપણે આનું સાદુરૂપ આપીએ. ભાગાકારનો શું થાય? ગુણાકાર. ભાગાકારનો થાય ગુણાકાર. થોડા નિયમો છે એટલે થોડા યાદ રાખજો તમે. એકત્રીસ ના છેદમાં બે માઇનસ બાર ના છેદમાં આઠ પ્લસ સાતના છેદમાં એક, આ ભાગાકારનો શું કરી દીધો? ગુણાકાર. હવે ગુણાકાર જેવો થાય ત્યારે સંખ્યા બદલાય. કઈ રીતે? અંશ હોય છેદમાં જાય અને છેદ હોય અંશમાં આવે. તો છેદમાં કોણ છે? ચાર, એ અંશમાં જશે અને સાત અંશમાં છે, કઈ આવશે? છેદમાં. નાનો કૌંસ મોટો કૌંસ ગુણ્યા બે. ચલો સરખું સરખું ગુણાકાર છે એટલે ઉડી જશે. શું બાકી રહ્યું? ચાર અને બાજુ એક. ચલો એના પછીનો સ્ટેપ, એકત્રીસ ના છેદમાં બે માઇનસ બાર ના છેદમાં આઠ પ્લસ અહીં શું બાકી રહ્યું છે? તો કે ચાર, અને નીચે કેટલા છે? એક ગુણ્યા બે. વારાફરતી કે કૌંસ શું થાય છે? દૂર થાય છે. ચલો હવે આ કૌંસનું સાદુરૂપ આપીએ તો એકત્રીસ ના એકત્રીસ છેદમાં બે ના બે માઇનસ, ચલો શું કરવું પડશે હવે આપણે? લસા લેવું પડે. શું લેવું પડે? લસા. આઠ અને એક નો લસા તો આઠ થાય. કેટલો થાય? આઠ. ચલો અહીં તો આઠ છે તો બાર ના બાર. હવે ધ્યાન રાખજો, અહીં આઠ કરવાના છે તો અહીં આઠ કરવા માટે શું કરીશું? આઠ વડે ગુણાકાર. તો ઉપર પણ કેટલા વડે? આઠ વડે ગુણાકાર થાય. તો ચાર આઠ કેટલા થઈ જશે? બત્રીસ. અહીં તો આઠ એકા આઠ. સરખું સરખું છેલ્લે હું કેટલી વખત લખીશ? એક વખત ગુણ્યા બે. અમુક સ્ટેપ મેં ઓછા કર્યા છે, દાખલો ફટાફટ પૂરો થાય એટલા માટે કમ્પ્લીટ તમે ધ્યાન રાખજો, બધું સમજાઈશ તમને અંદર કે કઈ રીતે કયું સ્ટેપ આવે છે. એકત્રીસ ના છેદમાં બે. ચલો હવે હવે તમને ખબર પડી જાય કે આપણે ગુણાકાર કરવાનો છે. આ સરળ કરી બંનેનો, આઠ ના આઠ, બે ને બે ચાર અને ત્રણ ને એક ચાર, કેટલા થઈ ગયા? ચુમ્માલીસ. ચલો ગુણ્યા કેટલા છે? બે. હવે માઇનસ ગુણાકાર, પેલા ગુણાકાર કરીએ. બે ના ઘડિયામાં આઠ આવે તો હા બે આમ ઉડાડીએ તો બે ચોક આઠ થયું આ રીતે. ચલો એના પછી એકત્રીસ ના છેદમાં બે માઇનસ શું બાકી રહ્યું? ચુમ્માલીસ ના છેદમાં ચાર. ચલો અહીં ફરી લસા લેવો પડશે. કેટલો થશે લસા? બે અને ચાર છે તો લસા થઈ જશે ચાર. કેટલો થશે? અહીં તો ચાર છે એટલે ચુમ્માલીસ ના ચુમ્માલીસ માઇનસ ના માઇનસ, પણ અહીં જો અહીં કેટલા છે? બે. તો મારે અહીં ચાર કરવા માટે આ સંખ્યાને કેટલા વડે? બે વડે ગુણવું પડે. તો ઉપર પણ કેટલા વડે? બે વડે ગુણાકાર કરીશ. એકત્રીસ દો કેટલા થઈ જશે? એકત્રીસ દો બાસઠ. નીચે સરખું સરખું એક વખત. ચલો એ બાદ બાકી કરીએ તો કે બાસઠ માંથી કેટલા બાદ કરવાના છે? ચુમ્માલીસ. ચલો દસક લઈએ તો એ દસ થાય, અહીં પાંચ, દસ ને બે બાર, બાર માંથી ચાર જાય તો આઠ, પાંચ માંથી ચાર જાય તો એક. શું આવે છે? તો કે અઢાર છેદમાં ચાર. ચલો હવે છેદ ઉડાડીએ છીએ એકબીજાના. આના અડધા થાય તો હા બે થાય, આના અડધા નવ થાય. તો આપણો આ જવાબ છે નવ ના છેદમાં બે. વિદ્યાર્થી મિત્રો જોવો જો કયો જવાબ છે? તો કે સી જવાબ છે. એ બી સી ડી, આમાં સી માં નવ ના છેદમાં બે છે. તો આ દાખલાનો જવાબ કેટલો થશે? નવ ના છેદમાં બે. ફરી તમે એક વાર જોજો એટલે તમને ખબર પડશે. ચલો એના પછીનો દાખલો કયો દાખલો છે? દાખલા નંબર છ.
જો શું કહ્યું છે આપણને? એક બોક્સમાં કેટલા ઈંડા છે? પાંચસો. તો આપણે લખીએ કુલ ઈંડા, કુલ ઈંડા કેટલા છે? પાંચસો. હવે પાંચસો માંથી ત્રણ ના છેદમાં પાંચ ભાગના ઈંડા તૂટી ગયા, તૂટી ગયા. કેટલા તૂટી ગયા? જો પાંચસો હતા તો હા, પાંચસો માંથી કેટલા? તો કે ત્રણ ના છેદમાં પચીસ શું થઈ ગયા? તૂટી ગયા. કેટલા તૂટ્યા હશે? ચલો પચીસ આ સાદું આપીએ, પચીસ દો પચાસ, તો બે, આ જીરો તો જીરો, વીસ તરી સાહીઠ. તો કે પાંચસો માંથી આ સાહીઠ ઈંડા શું થઈ ગયા? તૂટી ગયા. તો બાકી કેટલા રહ્યા? તો બાકીના ઈંડા જોઈએ હવે. તો કે બાકી કુલ હતા કેટલા? પાંચસો, એમાંથી સાહીઠ તૂટી ગયા, તો કેટલા બાકી રહ્યા? ચારસો ચાલીસ. હવે આ સંખ્યા જોવાની છે, આ પાંચસો વાળો હવે ભૂલી જવાનું છે. કેટલા બાકી રહ્યા? ચારસો ચાલીસ. ચલો હવે આગળ વાત છે બાકી ઈંડાના. તો આ જે બાકી છે એમાંથી ચાર ના છેદમાં પાંચ વેચાઈ ગયા, વેચાઈ ગયા, વેચાઈ કેટલા? તો કે ચારસો ચાલીસ માંથી કેટલો ભાગ વેચાયો? તો કે ચાર ના છેદમાં પાંચ. ચલો આનું સાદુરૂપ આપીએ તો જુઓ એ પાંચ, પાંચ આઠા ચાલીસ, એટલે ચાર વધ્યા પેલું જીરો, પાંચ આઠા ચાલીસ. કેટલા થશે? જો હું ચારસો ચાલીસ ને પાંચ વડે ભાગું તો મને જવાબ મળશે અઠ્યાસી. આ બંનેનો ગુણાકાર કરીએ, અઠ્યાસી ગુણ્યા ચાર. હવે જુઓ જો ચાર આઠ બત્રીસ નો બે વધી ત્રણ, ચાર આઠ બત્રીસ, બત્રીસ ને ત્રણ તેત્રીસ, ચોત્રીસ ને પાંત્રીસ, ત્રણસો ને બાવન. આ શું થયા? આટલા ઈંડા શું થઈ ગયા છે? વેચાઈ ગયા. કેટલા વેચાયા? ત્રણસો બાવન વેચાઈ ગયા, વેચાઈ ગયા. હતા કેટલા? ચારસો ચાલીસ, એમાંથી આટલા વેચાઈ ગયા તો બાકી કેટલા રહ્યા? તો બાકીના ઈંડા હતા કેટલા? ચારસો ચાલીસ, વેચાયા ત્રણસો ને બાવન. ચલો આની બાદબાકી કરીએ કે ચારસો ચાલીસ ત્રણસો બાવન, દશક લઈએ તો ત્રણ થયા, દસ, દસ માંથી બે જાય તો આઠ, તેર માંથી દશક લઈએ તો ત્રણ થઈ ગયા, હવે દસ, દસ ને ત્રણ તેર, તેર માંથી પાંચ જાય તો આઠ, ત્રણ માંથી ત્રણ જીરો. તો કેટલા બાકી રહ્યા વિદ્યાર્થી મિત્રો? અઠ્યાસી ઈંડા હજુ બાકી હશે. ફરી કુલ કેટલા છે? પાંચસો ઈંડા. તો પાંચસો મેં લખ્યા. તૂટી ગયેલો ભાગ કેટલો છે? ત્રણ ના છેદમાં પચીસ. તો પાંચસો માંથી ત્રણ ના છેદમાં પાંચ, આટલો પચીસ ભાગ તૂટી ગયો છે.
પચીસના ઘડિયામાં પાંચસો સીધામાં જો તમે પચીસના ઘડિયામાં પહેલા પચાસ જુઓ તો પચીસ દો પચાસ, આ જીરો નો જીરો, વીસ તરી સાહીઠ. તો પાંચસો માંથી આ સાહીઠ ઈંડા શું થઈ ગયા? તૂટી ગયા. તો બાકી કેટલા રહ્યા? તો કે બાકી પાંચસો માંથી હું સાહીઠ બાદ કરું તો ચારસો ને ચાલીસ કેટલા બાકી છે. પછી આગળ વાંચવાનું, બાકી ઈંડાના એટલે કે કેટલા બાકી છે? ચારસો ચાલીસ. એ બાકી ઈંડાના ચારના છેદમાં પાંચ, ચારના છેદમાં પાંચ શું ગયું? વેચાઈ ગયું. શું ગયું છે? વેચાઈ. તો ચારસો ચાલીસ નો ચારના છેદમાં પાંચ ભાગ, તો ચારસો ચાલીસ ભાગે પાંચ કરીએ તો કેટલો જવાબ આવશે? અઠ્યાસી. અઠ્યાસી ગુણ્યા ચાર કેટલા થયો? ત્રણસો બાવન. તો કે હું આ ચારસો ચાલીસ માંથી ત્રણસો બાવન નું બાદ કરું તો મને બાકી વધેલા, પહેલા શરૂઆત પાંચસો હતા પણ આ બધું તૂટી ગયું, વેચાઈ ગયું, પછી છેલ્લે જે બાકી છે એ બાકી કેટલા છે? અઠ્યાસી. ચાલો અઠ્યાસી જવાબ છે તો કે હા, કયો જવાબ છે અઠ્યાસી માં? તો કે બી જવાબ છે. આ પ્રશ્ન નંબર છ છે, એમાં અઠ્યાસી કયા નંબરમાં છે? તો કે બી માં છે. તો બી આપણો શું થઈ ગયો? જવાબ થયો. ફરી વિદ્યાર્થી મિત્રો પૂછાય એવા દાખલાઓ છે બંને, એક બે વાર તમે વીડિયો ફરી જોઈ લેજો, ઘરે પ્રેક્ટિસ પણ કરજો, સારી રીતે હવે તૈયારી કરજો. આગલા ભાગમાં આપણે એના પછીના બે એક દાખલા ફરી આપણે જોઈશું. ચલો ફરી કમ્પ્લીટ વીડિયો જોઈ લેજો તમે. ચલો આટલા સુધી આપણે આજે રાખીએ છીએ. જય હિન્દ.